શાસ્ત્ર અનુસાર જો આપની પત્નીમાં આ ગુણ હોય તો આપ સૌથી ભાગ્યશાળી માનવામાં આવો છો. હિન્દુ ધર્મમાં પત્નીને પતિની અર્ધાંગિની પણ કહેવામાં આવે છે, જેનો અર્થ એ છે કે પત્ની પતિના શરીરના અડધું અંગ હોય છે. મહાભારતમાં ભીષ્મ પિતામહે કહ્યું હતું કે પત્નીને સદૈવ પ્રસન્ન રાખવી જોઈએ, કારણ કે તેનાથી જ વંશની વૃદ્ધિ થાય છે. અને આ સિવાય પણ અનેક ગ્રંથોમાં પત્નીના ગુણ અને અવગુણોમાં ના વિશે વિસ્તારપૂર્વક બતાવવામાં આવેલું છે. ગરુડ પુરાણમાં પણ પત્નીના વિશે કંઈ કેટલાય ગુણ બતાવવામાં આવેલા છે. આ અનુસાર જે વ્યક્તિની પત્નીમાં આ ગુણ હોય છે તેઓ સ્વયંને દેવરાજ ઇન્દ્ર અથવા તો ભાગ્યશાળી સમજે છે. આ ગુણ કયા છે તે આવો જાણીએ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આવી નવીન જાણકારી આપ સર્વને પસંદ આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન હિટ કરશો. સા ભાર્યા યા ગૃહે દક્ષા સા ભાર્યા યા પ્રિયંવદા સા ભાર્યા યા પ્રતિપ્રાણા સા ભાર્યા યા પતિવ્રતા. અર્થાત જે પત્ની ગૃહ કાર્યમાં દક્ષ છે, જે પ્રિયવાદિની છે, જેને પતિ જ પોતાના પ્રાણ છે અને જે પતિપરાયણા છે, વાસ્તવમાં તે જ પત્ની છે. ગૃહ કાર્ય એટલે કે ઘરના કામ. જે પત્ની ઘરના બધા જ કાર્ય જેવી રીતે ભોજન બનાવવું, સાફ સફાઈ કરવી, ઘરને સજાવવું, કપડાં વાસણ વગેરે સાફ રાખવું, બાળકોની જવાબદારી નિભાવવી, ઘર આવેલા અતિથિઓને માન સન્માન આપવું અને ઓછા સંસાધનોમાં જ ગૃહસ્થી ચલાવવું એવા કાર્યોમાં નિપુણ હોય તે ગૃહ કાર્યમાં જ દક્ષ માનવામાં આવે છે. અને આ ગુણ જે પત્નીમાં હોય છે તે પોતાના પતિની ખૂબ જ પ્રિય હોય છે. પત્નીને પોતાના પતિથી સદૈવ સંયમિત ભાષામાં જ વાત કરવી જોઈએ. સંયમિત ભાષા એટલે કે ધીરે ધીરે પ્રેમપૂર્વક. પત્ની દ્વારા આ પ્રકારની વાત કરવા પર પતિ તેની વાત પર ધ્યાનથી સાંભળે છે અને તેની ઈચ્છા પૂરી કરવાની પણ કોશિશ કરે છે. પતિ આના સિવાય પત્નીના ઘરે કે અન્ય સદસ્યો જેવી રીતે સાસુ, સસરા, દેરાણી, જેઠાણી, દિયર, જેઠ, નણંદ વગેરેને પ્રેમપૂર્વક વાત કરવી જોઈએ અને બોલવાની પણ સાચી રીત હોવી જોઈએ. તે જ પત્ની પોતાના પતિ અને પરિવારના અન્ય સદસ્યોના મનમાં પોતાના પ્રત્યે સ્નેહ પેદા કરી શકે છે. જે પત્ની પોતાના પતિને જ સર્વસ્વ માને છે તથા સદૈવ તેમના આદેશનું પાલન કરે છે અને તે જ ધર્મગ્રંથોમાં પતિવ્રતા કહેવામાં આવે છે. પતિવ્રતા પત્ની સદૈવ પોતાના પતિની સેવામાં લાગેલી રહે છે અને ભૂલથી પણ પતિનું દિલ ક્યારેય દુભાવતી નથી. જો પતિ કોઈ દુઃખી વાત કહેવી હોય તો તે પૂર્ણ રીતે સંયમિત થઈને કહે છે અને આ પ્રકારે પતિને પ્રસન્ન રાખવાનો પ્રયાસ કરે છે અને પતિ સિવાય ક્યારેય પણ અન્ય પુરુષના વિશે વિચારતી પણ નથી. ધર્મગ્રંથોમાં પણ એવી જ પત્નીને પતિપરાયણા કહેવામાં આવે છે. એક પત્નીનો સૌથી પહેલો ધર્મ એ હોય છે કે તેઓ પોતાના પતિ અને પરિવારના હિતમાં વિચારે અને એવું કોઈ કામ ન કરે જેનાથી પતિ અથવા પરિવારનું અહિત થાય. ગરુડ પુરાણ અનુસાર જે પત્ની પ્રતિદિન સ્નાન કરીને પતિના માટે સજી ધજીને, ઓછું ખાઈને, ઓછું બોલીને તથા બધા જ મંગળ ચિહ્નોથી યુક્ત જે નિરંતર પોતાના ધર્મનું પાલન કરે છે અને પોતાના પતિને પ્રિય હોય છે અને સાચા અર્થમાં તેને પત્ની માનવામાં આવે છે. જેની પત્નીમાં આ બધા જ ગુણ છે તેઓ પોતાની જાતને દેવરાજ ઇન્દ્ર જ માને છે એવું માનવામાં આવે છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવા નવા નવા અવનવા અને અદ્ભુત વિષયો સાથે.